જ્યાં મોટી મોટી વાતો અને સલાહ આપવામાં આવે છે, ત્યાં ધાનેરા તાલુકાના એક નાના ગામ સિયાએ પર્યાવરણ સંરક્ષણ માટે એક અનોખી પહેલ કરી છે. આ ગામના યુવાનો અને વડીલોએ સાથે મળીને વૃક્ષારોપણનું ભગીરથ કાર્ય ઉપાડ્યું છે અને ઓઝોન દિવસ નિમિત્તે શાળાના બાળકોએ પણ આ કાર્યમાં જોડાઈને સંકલ્પ લીધો છે. વધતી ગરમી અને પાણીની વિકટ સમસ્યા વચ્ચે ધાનેરા તાલુકાનું સિયા ગામ એક પ્રેરણાત્મક ઉદાહરણ પૂરું પાડી રહ્યું છે. રાજસ્થાનની સરહદ નજીક આવેલા આ ગામના પ્રકૃતિ પ્રેમી યુવાનોએ ગામને વધુ હરિયાળું બનાવવા માટે અસાધારણ કામગીરી શરૂ કરી છે. તેમણે ગામમાંથી બિનજરૂરી ઝાડી ઝાંખરા દૂર કરીને મોટા પાયે વૃક્ષારોપણ કરવાનો સંકલ્પ લીધો છે. તાજેતરમાં ચોમાસાની ઋતુ દરમિયાન ગામની ખુલ્લી જગ્યામાં એક સાથે દસ હજાર જેટલા છોડનું વાવેતર કરીને એક લીલું વન તૈયાર કરવામાં આવ્યું છે. આ કાર્યમાં ગામના સરપંચ અને વડીલો પણ યુવાનો સાથે ખભે ખભા મિલાવીને જોડાયા છે. આ પહેલ દર્શાવે છે કે જ્યારે સમાજ એક થઈને કામ કરે છે ત્યારે મોટામાં મોટું કાર્ય પણ સરળ બની જાય છે. સિયા ગામમાં શિક્ષણનો વ્યાપ વધ્યો છે અને પોલીસ વિભાગ સહિત સરકારી ફરજમાં સૌથી વધુ યુવાનો જોડાયેલા છે, જે ગામની જાગૃતિ અને પ્રગતિ દર્શાવે છે. આ જ જાગૃતિ હવે પર્યાવરણ સંરક્ષણ તરફ વળી છે અને સિયા ગામને ધાનેરા તાલુકામાં એક મોડેલ ગામ તરીકે રજૂ કરવા તરફ અગ્રેસર છે. આજરોજ વિશ્વ ઓઝોન દિવસ નિમિત્તે સિયા ગામની માધ્યમિક શાળાના વિદ્યાર્થીઓ પણ આ નવા તૈયાર થઈ રહેલા વન ખાતે પહોંચ્યા હતા. શિક્ષકોએ બાળકોને વૃક્ષો પાસે બેસાડીને પર્યાવરણનું મહત્વ અને ઓઝોન સ્તરના રક્ષણ માટે શું કરી શકાય તે વિશે સમજણ આપી હતી. બાળકોએ પણ ગામના વૃક્ષારોપણના કાર્યમાં સહભાગી થવા અને વૃક્ષોનું જતન કરવાનો સંકલ્પ લીધો છે.
આભાર માનું છું બધા સહ્ય યુવાનોને, ગામના આગેવાનોને ખૂબ સાથ સહકારથી આ ઝાડખાના રોપણ થયું છે. આમાં ખૂબ ખૂબ આખા ગામના સહયોગ છે અને આ બાવળ કાપી અને વૃક્ષો વાવવાનો અમે બીજો પણ સંકલ્પ લીધો છે કે આના કાપી અને બીજા પણ વાવશું, એવી અમારા ગામ સિયા ગામ તરફથી ઉત્સાહનું કામ કરવાનું છે.
કેટલા યુવાનો આમાં જોડાયેલા છે અને કેટલા ઝાડખા વાવ્યા?
આમાં આમાં યુવા નોકરિયાતો વર્ગો જોડાયેલા છે અને ગામના આગેવાનો પણ જોડાયેલા છે, ગામના યુવા પણ જોડાયેલા છે અને અમારી ટીમ છે પચીસ જણા, પચીસ ત્રીસ જણાનો ટીમ છે. આ બધા સંકળા સાથે રહીને આ કામ કરે છે.
કેટલા વૃક્ષો વાયા છે અત્યારે?
અમે દસ હજાર વૃક્ષો નવા વાવ્યા છે અને હજી આગલા વર્ષે વરી ટાર્ગેટ છે કે અમારું આ બાવળ કાપીને વરી વૃક્ષો વાવવાનું છે.
આજના સોળ સપ્ટેમ્બર ઓઝોન દિવસ નિમિત્તે ધાનેરા તાલુકાનું શિયા ગામે એક સરસ કાર્યક્રમ ઉજવાઈ રહ્યો છે, જેમાં ગામના યુવાનો, વડીલો અને ઉત્સાહી સરપંચ તમામે એક સરસ સંકલ્પ સાથે વિશ્વને હરિયાળું બનાવવાનો એક પ્રયત્ન કરવામાં આવેલો છે. જેમાં ગામમાં બિન ઉપયોગી એવા બાવળ એને ધડમૂળથી કાપી અને ત્યાં સરસ મજાનું એક કહી શકાય કે વન નાનકડું એવું ઉછેરવાનો પ્રયત્ન કર્યો છે. આ અગાઉ પણ એમને એક જે જગ્યા હતી કે જે બિનઉપજાઉ બાવળ ઉગેલા હતા, ત્યાં સરસ વનનું નિર્માણ કરેલું છે, જે અહીંથી બિલકુલ બાજુમાં જ છે. તો આવા સરસ વન સાથે અહીંયા આજે અમે બાળકોને ઉપસ્થિતિમાં ઓઝોન દિવસની ઉજવણી કરેલી છે. બાળકોને પણ પર્યાવરણની જતન માટેની જે કોઈ પ્રવૃત્તિઓ છે એનાથી માહિતગાર કર્યા છે. અને વિશ્વ ઓઝોન દિવસે આપણે સૌ સંકલ્પ સાથે કે આવનારા વર્ષોમાં પ્રત્યેક જન્મદિવસે દરેક બાળક પોતાનું ખેતર, વાડી અથવા તો ઘરે એક વૃક્ષ વાવી અને પર્યાવરણનું જતન કરવાનો સુદૃઢ સંકલ્પ કરેલ છે. જે બદલ આ ગામના ઉત્સાહી સરપંચ, આ ગામના યુવાનો અને આ ગામના વડીલો આવું સરસ વિશ્વ કલ્યાણનું કામ કરી રહ્યા છે એ જાણી અને ખૂબ આનંદ સાથે આજના દિવસની ઉજવણી કરી રહ્યા છે. જય હિન્દ. જય.
સિયા ગામની આ પહેલ ખરેખર પ્રશંસનીય છે અને દરેક ગામ માટે એક ઉદાહરણ પૂરું પાડે છે. જો દરેક ગામ આ રીતે પ્રકૃતિનું જતન કરવા આગળ આવે તો પર્યાવરણની સમસ્યાઓનો ઉકેલ લાવવો શક્ય બને છે.